સુરતમાં રાંદેર ઝોનના જૂના વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યાનો હલ કરવા માટે આયોજન. ઝોનના વિવિધ વિસ્તારમાં હયાત ડ્રેનેજ લાઇન નેટવર્ક અપગ્રેડ કરવા સર્વે કરાશે. હયાત ડ્રેનેજ નેટવર્ક અંદાજિત 30 વર્ષ જૂનું હોવાથી ચોકઅપની અનેક ફરિયાદ મળી. લોકોની અનેક ફરિયાદ બાદ સ્થાનિક કોર્પોરેટરો સાથે ડ્રેનેજ કમિટી અધ્યક્ષ કેયુર ચપટવાલાએ પાલિકાને જાણ કરીને આ ડ્રેનેજ નેટવર્ક માટે સર્વે કરીને કામગીરી કરવા રજૂઆત કરી.
સુરત શહેરમાં 30 વર્ષ જૂની ગટર લાઇન બદલવામાં આવશે, તેને લઈને સર્વેની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે અને યુદ્ધના ધોરણે કામગીરી આરંભવામાં આવી છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો. સુરત મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ વિસ્તારની અંદર ડ્રેનેજને લઈને કામગીરી કરવામાં આવતી હોય છે, ત્યારે પૂરપાટ ઝડપે તેનું કામકાજ થાય અને વર્ષો જૂની જે ગટર લાઇન છે તે ગટર લાઇન બદલવાની કવાયત થાય તેને લઈને અત્યારે હાલ કામગીરી થઈ રહી છે. અનેક સમસ્યાઓ રહેલી હોય છે ગટર લાઇનને લઈને, ત્યારે આપણી સાથે આ ચેરમેન શ્રી ઉપસ્થિત છે, તેમની સાથે વાતચીત કરીશું. કયા પ્રકારની અત્યારે હાલ સર્વેની કામગીરીને કેટલા યુદ્ધના ધોરણે કામકાજ સોંપવામાં આવશે?
જી, આપણે સૌ જાણે છે તેમ સુરત મહાનગરપાલિકામાં કુલ 9 ઝોન આવેલા છે અને સુરત મહાનગરપાલિકાનું તબક્કાવાર વિસ્તરણ કરવામાં આવ્યું છે. આ પૈકી સુરતનો સેન્ટ્રલ ઝોન એ સૌથી જૂનામાં જૂનો વિસ્તાર છે. ત્યારબાદ સુરતનો વેસ્ટ ઝોન એટલે કે રાંદેર અડાજણ ઝોન પણ એક જૂના ઝોનમાંનો એક ઝોન આવે છે. આ ઝોનોની અંદર લગભગ 35 35, 40 40 વર્ષ જૂની ડ્રેનેજની લાઈનો નાખવામાં આવી હતી, પરંતુ સમયાંતરે આ વિસ્તારોમાં વસ્તી વધતા અને લાઈનોની સંકળાશ વધતા ડ્રેનેજ ઉભરાવાની, ચોકઅપ થવાની એ ફરિયાદો આવતી રહેતી હતી અને એના કારણે સૌપ્રથમ સુરત મહાનગરપાલિકાએ સેન્ટ્રલ ઝોનની અંદર ડ્રેનેજ વિભાગનું નવીનીકરણનું કામગીરી હાથ ધરી છે. આજે 50% કરતાં વધારે કામગીરી સેન્ટ્રલ ઝોનની અંદર ડ્રેનેજની થઈ રહી છે અને સાથે સાથે સુરત મહાનગરપાલિકાના વેસ્ટ ઝોનની અંદર જે જૂનો વિસ્તાર છે એટલે કે ટીપી 10, 11, 12, 13 અને અડાજણ ટીપી 14 વત્તા ટીપી 31, 32 અને અડાજણનો ગામતળ વિસ્તાર, આ બધા વિસ્તારો એવા વિસ્તારો છે કે જ્યાંથી સુરતની સેન્ટ્રલ ઝોનથી લોકો આવીને વસવાટ કરે છે અને આ વસવાટના કારણે જે વસ્તી હતી એના કરતાં અનેક ગણા વસ્તીનો વધારો થયો છે અને તેના પરિણામે આ વિસ્તારોમાં ડ્રેનેજ ઉભરાવાની, ચોકઅપ થવાની ફરિયાદો સમયાંતરે અમને મળતી રહેતી હતી અને એના પગલે અમે આ વિસ્તારોનો સર્વે કરાવીને અને જ્યાં જ્યાં નેટવર્ક બદલવાની જરૂરત લાગતી હોય ત્યાં નેટવર્ક બદલવાની કામગીરીનો આરંભ કર્યો છે. આ સર્વે કરવાનો કામનો વર્ક ઓર્ડર પણ અપાઈ ચૂક્યો છે અને આ વર્ક ઓર્ડરના શરત પ્રમાણે 2 મહિનાની અંદર સર્વે રિપોર્ટ કરીને મને આપણે જણાવવાનો છે.